સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમ આવ્યો છે, ત્યારે આ અગ્રેસરતાને અકબંધ રાખવા લોકો પણ સહભાગી બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. કતારગામમાં સ્વચ્છતાને લઈ વરઘોડામાં જાનૈયાઓએ અદ્ભુત કામગીરી કરી હતી. વરઘોડામાં ફોડવામાં આવેલા ફટાકડાથી તથા કચરાની સફાઈ કરીને લોકોને સારો સંદેશ આપ્યો હતો. કતારગામ આમતવાડી રોડ ઉપર વડીલોએ જાનૈયાઓને ઝાડુ પકડાવી ફટાકડાનો કચરો સાફ કરાવ્યો હતો. લગ્નના વરઘોડામાં ફટાકડા ફોડીને કે કાગળના ટુકડા ઉડાવીને રોડ ઉપર કચરો કરવા બદલ સુરત મ્યુનિસિપલ દંડ વસૂલવામાં શરૂ કર્યું છે, જેથી હવે જાનૈયા જાતે જ કચરો સાફ કરવા લાગ્યા છે. આવી જાગૃતિ સુરતના સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક જાળવી રાખવામાં મદદરૂપ બનશે. જાનૈયાઓની આ કામગીરીથી સુરત મેયરે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી વખાણ કર્યા છે. મેયર દક્ષેશ માવાણીએ કહ્યું કે જાણીને ખૂબ આનંદ થયો. સુરત મહાનગરપાલિકાની વરઘોડામાં ફટાકડા ફોડી કચરો ન કરી જાનૈયાઓએ સ્વચ્છતાનો કરી હતી. આ જ રીતે સ્વચ્છતાના આગ્રહી બનીશું તો સ્વચ્છતામાં પ્રથમ ક્રમ જાળવી રાખીશું.